ગીરસોમનાથના ગીરગઢડા ખાતે સૌપ્રથમ વખત વિનામૂલ્યે આઈવીએફ નિદાન કેમ્પ યોજ્યો. કોડીનારની નામાંકિત રાનાવાલા હોસ્પિટલ દ્વારા કેમ્પ યોજાયો. નેવું ટકા રિઝલ્ટ ધરાવતું ગીરસોમનાથ જિલ્લાનું પ્રથમ આઈવીએફ સેન્ટરની અનોખી સેવા ડોક્ટર શ્વેતાબેન વાળા તથા અનુભવી ડોક્ટરની ટીમ દ્વારા સેવા અપાઈ. ગીરસોમનાથ જિલ્લામાં તાલાલા ગીરની સફળતા બાદ ગીરગઢડામાં આજરોજ વિનામૂલ્યે આઈવીએફ નિદાન કેમ્પનું આયોજન કોડીનારની પ્રખ્યાત રાનાવાલા હોસ્પિટલના નામાંકિત ડોક્ટર શ્વેતાબેન વાળા તથા અનુભવી ડોક્ટરની ટીમ દ્વારા કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉના, ગીરગઢડા ઉપરાંત આસપાસના ગામોમાંથી લાભાર્થીઓ આ કેમ્પનો લાભ લીધો હતો. તમામ આવનારા દર્દીઓ અને સાથે આવનારા પરિવારજનોને સંસ્થા દ્વારા ચા પાણી, નાસ્તાની તેમજ ગિફ્ટની વ્યવસ્થાઓ ગોઠવાઈ હતી. આજના આ કેમ્પમાં રાણાવાળા હોસ્પિટલના ચેરમેન હરિભાઈ વાળા, નટુભાઈ વાળા, નરેશભાઈ ત્રાપસિયા, રાકેશ ઉનડકટ, દિલીપ ઝણકર, હરિભાઈ ઝાલા, પ્રવીણ બાંભણિયા, રાજુભાઈ વાળા સહિતના અગ્રણીઓની પણ ઉપસ્થિતિ રહી હતી. ભારત ગંગદેવ, ગીર સોમનાથ.
રાકેશ અરવિંદ ઉનડકટ, હું ગીરગઢડામાં સામાજિક કાર્ય તરીકે કામ કરું છું. ગીરગઢડામાં રાનાવાળા ટ્રસ્ટ કોડીનાર દ્વારા જે આઈવીએફ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે જલારામવાડીમાં, તેનો અહીંના આજુબાજુના ગામ અને ગીરગઢડા ગામે બહોળો લાભ લીધો છે. રાનાવાળા ટ્રસ્ટ તરફથી આ જે સારો એવો કેમ્પનું આયોજન કર્યું છે અને આવો કેમ્પ હર વખતે કરતા રહે અને રાનાવાળા ટ્રસ્ટે જે પણ આપણા તાલુકા, બંને તાલુકામાં જે કંઈ સારા કાર્ય કર્યા છે, નાના લોકોને પણ આનો ઘણો બધો ફાયદો છે અને આવા જ કાર્ય કરતા રહે તેવી આપણે એ લોકો પાસે આશા અપેક્ષા રાખશું.
હરિભાઈ વાળા, રાનાવાળા હોસ્પિટલના ચેરમેન. આજે ગીરગઢડા મુકામે જલારામવાડીની અંદર આપણે આઈવીએફનો કેમ્પ રાનાવાળા હોસ્પિટલ તરફથી રાખેલો છે અને આજુબાજુના બધા ગામડાઓ અને આજુબાજુની જે ગરીબ જનતા છે તેને અત્યારે ઉનાની અંદર આઈવીએફની અંદર જે મોટા પ્રમાણમાં પૈસાઓ લઈ અને દર્દીઓને જે સારવાર આપે છે, તો અમે આ એમ કેમ્પનું આયોજન એટલા માટે કર્યું છે કે નાના માણસોને ઓછા ખર્ચે ફાયદો થાય અને આઈવીએફના ની અંદર જે લૂંટ, એ બે લૂંટ હલાવે છે આજુબાજુવાળા, એ બંધ થાય અને ગરીબ લોકોને લાભ મળે એના માટેનું એક એક સરસ મજાનું આયોજન કરેલું છે. અને એની અંદર બીજા ગાયનિક માટેના બીજા રોગો માટેનું પણ એમાં અમે આયોજન કરેલ છે. એની અંદર પણ બધા દર્દીઓએ લાભ લીધો છે અને અવારનવાર અમે રાનાવાડા તરફથી આવા કેમ્પો કરતા રહીશું અને બધાને સારો લાભ મળે, સમજ્યા, તો બધા દર્દીઓ આવી અને એમનો લાભ લે.
અ, નમસ્તે, હું ડૉક્ટર શ્વેતા એનવાલા, કન્સલ્ટન્ટ ગાયનેકોલોજિસ્ટ અને આઈવીએફ સ્પેશિયાલિસ્ટ, આરએનવાલા હોસ્પિટલ, કોડીનાર. તાલાળામાં એક સફળ કેમ્પ કર્યા બાદ હવે અમે આજે ગીર ગઢડામાં કેમ્પ કરી રહ્યા છે અને તાલાળામાં એક ખૂબ સરસ રિસ્પોન્સ મળ્યો અને ઘણા દર્દીઓએ સારવાર લીધી. એના પછી અમે ગીર ગઢડા કેમ્પ કરી અને મેક્સિમમ દર્દીઓને લાભ આપવાની ઈચ્છા ધરાવીએ છીએ અને જે પણ અ, આવા કપલ્સ હોય, ઇન્ફર્ટિલિટીને લાગતી જે પણ સમસ્યાઓ હોય, એ દર્દીઓને ઓલવેઝ they are welcome કે કોડીનાર આવી અને અમારી મુલાકાત લે અને અમારી સંસ્થા તરફથી આ જે પણ પુણ્યનું કામ થઈ રહ્યું છે એમાં તમે સાથી બનો.
વાહ બેટા.